टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
થોડા દિવસો પહેલા અમદાવાદના પેલેડિયમ મોલની બહાર કેટલાક ગુંડા તત્વોએ આતંક મચાવ્યો હતો, જો કે તેમની ધરપકડ કરી દેવામાં આવી હતી. અને હવે અમે તમને જે દ્રશ્યો બતાવવા જઈ રહ્યા છીએ એ જોઈ અને તમને પણ ખ્યાલ આવશે કે આ આતંક મચાવનારાઓની હાલત શું છે. તેઓ પોતાના પગે ઊભા નથી રહી શકતા. એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. પોલીસે આરોપીઓને કાયદાનો પાઠ ભણાવ્યો છે. ખુલ્લી તલવારો સાથે અને શસ્ત્રો સાથે પેલેડિયમ મોલની બહાર ઝાયડસ ચાર રસ્તા પર આ લોકોએ જે પ્રમાણે આતંક મચાવ્યો હતો અને અત્યારે આ શખ્સો રિકન્સ્ટ્રક્શન કરવા માટે પહોંચ્યા છે. પોલીસ તેમની સાથે છે અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરતા સમયે જે તેમની હાલત છે એ આપને બતાવી રહ્યા છે. પોલીસે આરોપીઓને સાથે રાખી અને રિકન્સ્ટ્રક્શન કર્યું છે. અમદાવાદના પેલેડિયમ મોલની બહાર ખુલ્લી તલવાર સાથે જાહેરમાં ભય ઊભો કરવામાં આવ્યો હતો અને કેટલાક લોકો પર આ શખ્સો તૂટી પડ્યા હતા. અને હવે જે સર્વિસ થઈ છે, gujarat પોલીસે જે સર્વિસ કરી છે એ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. મહત્વનું છે, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જેઓ હંમેશા કહી ચૂક્યા છે કે જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, અને આવા શખ્સોની હાલત આ પ્રમાણેની થાય એ ખૂબ જ જરૂરી છે. ભૂતકાળમાં પણ આ જ પ્રમાણેની ઘટના સામે આવી ચૂકી છે, એકવાર નહીં અનેક વખત. અને એવામાં અમદાવાદના પેલેડિયમ મોલની બહાર આ પ્રમાણે દ્રશ્યો સર્જાયા.
હલો, ચલો બોલો. હા બોલો.
તો અમારા સંવાદદાતા આશુતોષ ત્યાં ઉપસ્થિત છે અને તેમની પાસેથી
મચાવનાર તમામ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે અને હાલ પેલેડિયમ ખાતે તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે કે તમામ આરોપીઓ જે છે તેમને ઝડપી પાડવામાં આવ્યા છે. ખાસ કરીને તેઓએ અહીંયા જે છે આતંક મચાવ્યો હતો અને તમામે તમામ જે આરોપીઓ છે તેમને ઝડપી લેવામાં આવ્યા છે. ખાસ કરીને અગાઉ 5 જેટલા આરોપીઓ જે છે તે ઝડપાયા હતા, તે ફરીવાર અન્ય 3 આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે, જેમાં રોહિત વણઝારા, પ્રેમ ભાટી અને દિનેશ વણઝારા જે છે તેઓને પણ ઝડપી પાડવામાં આવ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે અસામાજિક તત્વો છે તેની કાર છે તે પણ રિકવર કરવામાં આવી છે. સીસીટીવીમાં જે કાર દેખાતી હતી, ફોર્ચ્યુનર કાર, તે દિલ્હી એરપોર્ટ ખાતેથી રિકવર જે છે તે કરવામાં આવી હતી અને કબજે કરેલી જે કાર હતી એ આરોપી પ્રિન્સની હતી અને 29 તારીખનો આ બનાવ છે અને ખાસ કરીને અંગત અદાવતને કારણે જે છે તે સમગ્ર ઘટના ઘટી હતી, જેમાં અગાઉ જે છે તે પોતાની અંગત અદાવત જે છે તે રાખીને તમામ લોકો જે છે તે અહીંયા આતંક મચાવ્યો હતો અને તેમાં લોકો જે આસપાસથી પસાર થતા હતા તે પણ ખાસ કરીને ગભરાયા હતા. અને હાલમાં પોલીસ દ્વારા જે છે તેમની સર્વિસ પણ કરવામાં આવી છે. એ જ આરોપી છે બ્લેક શર્ટમાં, તે ચાલી પણ શકતો નથી અને હાલ પોલીસ જે છે તેઓને અહીંયા ખાસ કરીને લઈને આવી છે.
વાત કરવામાં આવે તો રાણીપમાં જે વિજયભાઈ ભરવાડ હતો તેઓએ પહેલા સિંધુ ભવન રોડ ઉપર પ્રિન્સ જાગીર સાથે બોલાચાલી થઈ હતી અને આ મામલે સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. જે ગુનામાં વિજયભાઈ જે છે તેમની જે છે જે ફરિયાદ કરી હતી અન્ય આરોપીઓ સામે, તેમાં કહી શકાય કે અંગત અદાવત જે છે તે રાખવામાં આવી હતી અને ત્યારબાદ જે છે તે પેલેડિયમ મોલ પાસે અહીંયા ત્યારે આવ્યા હતા અને ત્યારબાદ તેઓએ તમામે તમામ જે લોકો છે તેઓને કહી શકાય કે હાલ રાખવામાં આવે છે. કઈ પ્રકારની ઘટના હતી, શું હતું તે ને લઈને જે છે તે હાલ અહીં પોલીસ જે છે તે પહોંચી છે અને કેમ આ ઘટના ઘટી હતી, કેમ આ પ્રકારનું કૃત્ય કરવું પડ્યું તેની તપાસ જે છે તે હાથ ધરાઈ છે.
જી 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 આશુતોષ, કેટલા લોકો છે અને તેમને લઈને કોઈ જાણકારી, તેમની કોઈ પર્સનલ ડિટેલ્સ સામે આવી છે ખરા?
જી, કુલ 8 આરોપીઓ તે આઠે આઠને ઝડપી પાડવામાં આવ્યા છે. જોઈ શકાય છે કે હાલમાં પોલીસ જે છે તે તમામ આરોપીઓને જે છે તે લઈને આવી છે. રાણીપ ખાતે જે વિજયભાઈ ભરવાડ હતા તેમનું સિંધુ ભવન રોડ ઉપર પ્રિન્સ જાંગીર સાથે બોલાચાલી થઈ હતી અને આ મામલે સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી અને ત્યારબાદ આ ગુનામાં વિજયભાઈ અને તેમના મિત્રને જે છે તે જામીન મળ્યા હતા. અને આરોપી જે પ્રિન્સ જાંગીર છે અને તેમના સાગરીતોએ ધમકી આપી હતી કે અમને માર પડ્યો છે અને તેના જ કારણે તમને કોઈને છોડવામાં નહીં આવે, જો બહાર નીકળશો તો તમને જોઈ લઈશું, અને આ પ્રકારની ધમકી જે છે તે આપી હતી. અને જે હતા તે અહીંયા પેલેડિયમ થલતેજમાં ફરવા માટે આવ્યા હતા વિજયભાઈ તેમના મિત્રો સાથે, ત્યારે પ્રિન્સ જાગીર અને તેમના જે શખ્સો છે તે અહીંયા આવ્યા હતા અને તેઓએ જે છે તે આતંક મચાવ્યો હતો અને તમામ આરોપીઓ જે છે તે મહારાષ્ટ્રના સતારામાંથી ઝડપાયા હતા અને અમુક જે 3 આરોપીઓ છે તેઓને પણ હાલ જે છે તે ઝડપી પાડવામાં આવ્યા છે અને હાલ પોલીસ જે છે તે અહીંયા તમામને લઈને આવી છે અને રિકન્સ્ટ્રક્ટ કરવામાં આવી રહી છે કે ક્યાંથી તેઓ આવ્યા હતા, કેટલા વાગે આવ્યા હતા, કોણ કોણ તેમની સાથે હતું, કઈ રીતે માહિતી મળી હતી કે આ લોકો જે છે તે અહીંયા થલતેજ ખાતે આવ્યા છે. તમામે તમામનું રિકન્સ્ટ્રક્શન જે છે તે હાલ કરવામાં આવી રહ્યું છે.
માંગ કરવામાં આવશે ખરા અને આગળ કયા પ્રકારે પોલીસ કાર્યવાહી કરશે?
જી, હાલ આરોપીએ જણાવ્યું છે કે તેઓ જે છે તે અહીંથી પેલેડિયમ મોલની અંદર જે છે તે નાસી છૂટ્યા હતા. એટલે તમામ જે આરોપીઓ જે છે તેમને મોલની અંદર જે છે તે કદાચ લઈ જઈ રહ્યા છે અને રિકન્સ્ટ્રક્શન જે છે કરવામાં આવી રહ્યું છે કે ક્યાં હતા, કઈ રીતે ભાગ્યા હતા અને ફોર્ચ્યુનર કાર હતી તે દિલ્હી એરપોર્ટ પરથી જે છે તે બરામદ કરી હતી, એટલે દિલ્હીથી તેઓ ગોવા ભાગી ગયા હતા તે પણ જે છે વિગત સામે આવી રહી છે. હાલ જોઈ શકાય છે કે તમામ આરોપીઓ જે છે તેઓને અહીં લાવવામાં આવ્યા છે અને રિકન્સ્ટ્રક્શન કરાઈ રહ્યું છે.
જી જી આભાર આશુતોષ, આપ જોડાઈને જાણકારી આપી તે માટે. તો આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, એક્સક્લુઝિવ દ્રશ્યો newscapital આપને બતાવી રહ્યું છે.